નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારો સ્વાગત કરું છું. દોસ્તો, પહેલાં તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, કારણ કે દોસ્તો તમે અત્યારે હાલ આપણા Thakor સમાજના કલાકારોનું અપમાન થયું છે અત્યારે હાલ દોસ્તો, તેના માટે ઘણા બધા લોકો જેમ કે બોલી રહ્યા છે. ત્યારે જેમ કે એક ભાઈનો જેમ કે વિડીયો વાયરલ થઈ રહ્યો છે અત્યારે સોશિયલ મીડિયાની અંદર, અને એ ભાઈ જેમ કે દોસ્તો જેમ કે ના બોલવાનું બોલી રહ્યા છે. જેમ કે દોસ્તો તે શું કહેવા માગે છે તમને હું આખો વિડીયો બતાવવાનો હતો, એટલે દોસ્તો જલ્દીથી વિડીયોને જેમ કે લાઇક કરો, શેર કરો, વધુ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. અને દોસ્તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. ચાલો દોસ્તો આપણે વિડીયો જોઈએ.
અમે સ્કૂલમાં હતા ને તો અમુક શિક્ષકોના અમુક ચમચા રહેતા, ભલે ઠોઠ હોય છતાં એમને પ્રાયોરિટી પહેલાં મળતી. એટલે આવું બધું છે ને આજીવનથી ચાલતું આવે છે કે હંમેશા જે પગ પૂછતા હોય ને એ લોકોને સ્થાન ભલે ગમે તેવા હોય, પછી એમના માફીઓના વિડીયો માર્કેટમાં ફરતા હોય, દેવી દેવતાઓનું અપમાન કરેલું હોય. એટલે આ આ જમાનો આ જ છે વિક્રમભાઈ Thakor. એટલે તમારે આવી બાબતને ખોટું મગજમાં ના લેવાય, બરાબર છે. કોઈ પાર્ટીના પટ્ટા ગળામાં પહેરેલા હોય એ કોઈ કલાકાર ના હોય, એ કોઈ સમાજના કલાકાર ના હોય, બરાબર છે. એ પાર્ટીના કલાકાર હોય, સમજી જાઓ ને તમે ટૂંકમાં. હે, અને તમારે એવું સ્થાન લેવું હોય ને તો તમારે છે ને સ્માર્ટ મીટરના છે ને ફાયદા ગણાવવા પડે વિક્રમભાઈ Thakor. હો, પણ તમે આવા કામ કરતા નથી એ બાબતનું ગર્વ છે અમને બધાને. તમે સ્ટાર હતા, સ્ટાર છો અને સ્ટાર જ રહેવાના. જય માતાજી.